બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં સેવાસદન કચેરી ખાતે સરકારી લાઇબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજે ઉદ્ઘાટન હતું. ધારાસભ્ય અભેસિંહ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન, તાલુકા પંચાયત પ્રમુખ શીતલબેન મહારાઉલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. શિવબાપુ સહિતનાઓ તસવીરમાં દ્રશ્યમાન થાય છે. તે રીતે આ લાઇબ્રેરીમાં પાંચ હજાર જેટલા પુસ્તકો મૂકવામાં આવ્યા છે અને આ લાઇબ્રેરીમાં લાભ લેવા માટે મેમ્બર બનવું પડતું હોય છે અને તેના નિયમોનું પાલન કરવું પડતું હોય છે. આ અંગે ધારાસભ્ય અભેસિંહ તડવી શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીશું અને સમગ્ર અહેવાલ જોઈએ.
આજે બોડેલી ખાતે રમતગમત સાંસ્કૃતિક વિભાગ દ્વારા લાઇબ્રેરીનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આજે બધા અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ડૉક્ટર શીતલ મહારાઓલ ઉપસ્થિત, ટીડીઓ શ્રી, અમારા ગ્રંથાલયના અધિકારીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને બધા સાથે મળીને આજે અહીંયા ઘણા સમય પછી અમારી માગણી હતી અને લાગણી પણ હતી સરકારશ્રીને, ગ્રંથાલય વિભાગને કે ભાઈ, અમારા છોટાઉદેપુર જિલ્લામાં ટ્રાઇબલ વિસ્તારમાં ગ્રેજ્યુએટ થયેલા જે છોકરાઓ હોય, બીએ હોય, એમએ હોય, આ બધાએ કરેલું હોય અને એને ગુજરાત સરકારની સેવાઓમાં નોકરી મેળવવી હોય, એવી પ્રતીક્ષા પરીક્ષામાં બેસવા માટે જીપીસીસી હોય એવા વર્ગોનું અહીંયા પુસ્તકો લાવ્યા છે અને અભ્યાસ કરીને પરીક્ષાઓ આપે એવી અમારી લાગણી છે. અને આનો પ્રસાર બહોળો અભ્યાસ થાય, બધાને કહેવામાં આવે કે ભાઈ, વિદ્યાર્થીઓ અહીંયા વાંચવા માટે અવશ્ય આવે, તાલુકા પ્લેસ છે અને બધા વિદ્યાર્થીઓ લાભ લે એવી અમારી લાગણી છે. ભારત માતા કી જય.